નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. રાજ્યભરમાં અંગ દઝાડતી ગરમીનો પ્રકોપ યથાવત છે. એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. અમદાવાદ સહિત 6 શહેરમાં 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું. હજુ આગામી 25 મે સુધીમાં અમદાવાદમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ગરમી અને હીટવેવથી મોતની સંખ્યા પણ વધી. 20 દિવસમાં ભીષણ ગરમીને કારણે 108ને 80 કોલ્સ મળ્યા. હિંમતનગરમાં 45.6 ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં 45.4 ડિગ્રી, અમદાવાદમાં 45.2 ડિગ્રી તાપમાન નોંધાયું. તો વડોદરામાં અને રાજકોટમાં પણ 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં પણ 45 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. જ્યારે છોટાઉદેપુરમાં 44.1 ડિગ્રી, ભાવનગરમાં 44 ડિગ્રી, દાહોદમાં 44 ડિગ્રી, ડીસામાં 43, ભુજમાં 42.6, સુરતમાં 42, નર્મદામાં 42, જામનગરમાં 36 ડિગ્રી તાપમાન નોંધાયું. વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, જે પ્રમાણે ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, એક તરફ હવામાન વિભાગે આગામી સમયમાં ચોમાસાની આગાહી તો કરી, પરંતુ ગરમી છે જે ઘટવાનું નામ નથી લઈ રહી. ઉપરથી ગરમીને કારણે ઇમરજન્સી કોલ્સ વધી રહ્યા છે.
બિલકુલ અમિતા, આકરો વૈશાખ જઈ રહ્યો છે. ચોમાસું ભલે વહેલું આવવાનું હોય તેવી આગાહી હોય, પરંતુ અત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ છે, કારણ કે કાળઝાળ ગરમી એટલે રેકોર્ડ બ્રેક ગરમી અત્યારે નોંધાઈ રહી છે. ન માત્ર દિવસે પરંતુ રાત્રે પણ વોર્મ નાઇટ્સ એટલે કે રાત્રિના સમયે પણ જે તાપમાન છે ઘણું ઊંચું જોવા મળી રહ્યું છે, જેને કારણે નાગરિકો ઘણા પરેશાન છે. આની સીધી જ અસર છે લોકોના સ્વાસ્થ્ય ઉપર છે. એ સિવાય જે પશુ પંખીઓ છે તેમના જીવન પર પણ સીધી અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા હજી પણ આગામી 5 દિવસ સુધી ગુજરાતની અંદર, ખાસ કરીને અમદાવાદની અંદર રેડ એલર્ટ જેવી પરિસ્થિતિ છે, કારણ કે જે તાપમાનનો પારો છે તે 45 ડિગ્રીને સ્પર્શવાનો છે. એટલે આ કાળઝાળ ગરમીની અંદર હજી 5 દિવસ છે અમદાવાદવાસીઓએ શેકાવાનું છે. એ સિવાય સમગ્ર ગુજરાતની અંદર પણ આ પ્રકારની જ પરિસ્થિતિ છે. દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ભેજવાળી અને ગરમ હવાને કારણે ત્યાં પણ પરિસ્થિતિ ઘણી એ પ્રકારની છે કે જેના કારણે નાગરિકોના સ્વાસ્થ્ય પર સીધી અસર ગરમીની જોવા મળી રહી છે. ગરમીને કારણે ઇમરજન્સી કોલ્સની અંદર પણ સતત વધારો થઈ રહ્યો છે. પરંતુ આપણે આગામી જે 5 દિવસની જે આગાહી છે તેની અંદર હવામાન વિભાગ દ્વારા શું કહેવામાં આવ્યું છે તેની પર નજર કરીએ તો આજના દિવસ માટે કચ્છની અંદર યલો એલર્ટ છે. એ ઉપરાંત અમરેલીની અંદર પણ ગરમીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ઉષ્ણ લહેરની ચેતવણી, ગરમ અને ભેજવાળું હવામાન રહેશે આ બંને જિલ્લાઓની અંદર. એ સિવાય બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદ સહિતના જે જિલ્લાઓ છે, ઉપરાંત ભાવનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર જિલ્લો છે ત્યાં ઉપરાંત સુરત અને વલસાડની અંદર પણ એક પ્રકારે ઓરેન્જ એલર્ટ જેવી પરિસ્થિતિ છે, એટલે કે ત્યાં પણ તાપમાનનો પારો છે તે 41થી 42 ડિગ્રી રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. એ સિવાયના અન્ય જે જિલ્લાઓ છે કે જ્યાં વાતાવરણ છે થોડું કોઈ ચેતવણી નથી એ પ્રકારનું દર્શાવ્યું છે, પરંતુ ગરમી તેમ છતાં ત્યાં ઘણી ઊંચી જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર અન્ય જિલ્લાઓની અંદર એટલે કે 4થી 5 દિવસ સુધી આ પ્રકારનું જ વાતાવરણ છે તે બિલકુલ યથાવત રહેવાનું છે. આ 23 તારીખ અને 24 તારીખની છે જે મેપ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની અંદર પણ સ્પષ્ટ છે કે આ તમામ જિલ્લાઓની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ યથાવત રહેશે. જો કે ઉષ્ણા લહેરની સાથે સાથે જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે કે જ્યાં હવામાન શુષ્ક રહેશે, એની સાથે ભેજવાળું વાતાવરણ રહેશે, એટલે કે પરિસ્થિતિ ઘણી ગરમીને લઈને એ પ્રકારની જોવા મળી છે. જો કે ઓટોમેટિક વેધર સ્ટેશન છે કે જે ગુજરાતની અંદર આ પ્રકારે જે તાપમાનના આંકડા ઓટોમેટિક નોંધ્યા કરે છે, જે કેન્દ્ર સરકારનું જે અર્થ વિજ્ઞાન વિભાગ છે તેના દ્વારા જે ઇન્સ્ટોલ કરવામાં આવેલા જે વેધર સ્ટેશન છે તેની અંદર જે ગુજરાતની અંદર અલગ અલગ શહેરોના જે તાપમાનના આંકડા છે તો તેમાં ડીસાની અંદર 42.6 જેટલું નોંધાયું, તો પાલનપુરમાં પાટણની અંદર 46.5, એ સિવાયના અન્ય જિલ્લાઓની અંદર મહેસાણામાં 45.5 જેટલું છે, તો અમદાવાદની અંદર જે 3 સ્ટેશન અલગ અલગ છે ત્યાં અલગ અલગ પ્રકારે 44થી લઈને 46.8 સુધીનું તાપમાન છે, તો એરપોર્ટની અંદર 46.7 ડિગ્રી સુધી તાપમાન ગયું હોવાનું જે ઓટોમેટિક વેધર સ્ટેશન છે તેના દ્વારા જે આંકડા નોંધાયેલા છે. તો કચ્છની અંદર પણ 45 ડિગ્રીથી વધુ તાપમાન છે, તો સૌરાષ્ટ્રની અંદર ખાસ રાજકોટ છે, એ સિવાય અમરેલી છે, એ જિલ્લાઓની અંદર પણ, ભાવનગરની અંદર પણ, બોટાદની અંદર પણ 45થી 46 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચ્યો છે. સુરેન્દ્રનગરની અંદર 45.6 ડિગ્રી છે. અન્ય જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જઈએ, મધ્ય ગુજરાતમાં પહેલા વાત કરીએ તો વડોદરાની અંદર 44.1 ડિગ્રી છે. અન્ય જે જિલ્લાઓ છે ત્યાં પણ 44, 45ની આસપાસનો જે આંકડો છે તે જોવા મળી રહ્યો છે. માત્ર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વલસાડ છે કે જ્યાં 39.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે ઓટોમેટિક વેધર સ્ટેશન દ્વારા રેકોર્ડ કરવામાં આવેલું છે. એ સિવાયના અન્ય દરિયાઈ કાંઠા વિસ્તારો છે કે જ્યાં વેરાવળ, પોરબંદર, જામનગર, પછી કંડલા, એ જે પોર્ટના જે વિસ્તારો છે કે જ્યાં 37થી 39નો રેશિયો જે તાપમાનનો જળવાઈ રહેલો છે. જોકે સામાન્ય રીતે વૈજ્ઞાનિક ધોરણે આપણે જોઈએ તો કોઈપણ માનવ શરીરની અંદર 37 પોઈન્ટથી વધુ જો તાપમાન થાય છે તો તેમાં અનુકૂલન સાધવામાં તકલીફ પડતી હોય છે. ત્યારબાદ માણસની અંદર આ પ્રકારે કોઈ બીમારીની અંદર સપડાતા હોય છે. જો કે આ અન્ય એક મેપ દ્વારા પણ સમજવાનો પ્રયાસ કરીશું કે આ જે પરિસ્થિતિ છે તે 1 વાગ્યા પહેલાની છે, એટલે સીધી જ વાત કરીએ તો આ છે 21 તારીખના 12 વાગ્યાની પરિસ્થિતિ, 22 તારીખના 2 વાગ્યાની આ પરિસ્થિતિ હતી ગુજરાતની અંદર આ પ્રકારે. જો કે વહેલી સવારથી જ ગરમીનો પારો છે તે ઉંચકાયો છે, એટલે 12 વાગ્યાની આસપાસ છે આ પરિસ્થિતિ કયા પ્રકારની હશે તો તેના પર પણ આપણે નજર કરીશું. બપોરની અંદર આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતની અંદર જોવા મળી શકે છે કે જ્યાં 42થી લઈને 43 ડિગ્રી સુધીનું તાપમાન છે તે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. તો ભાવનગરની અંદર બપોરે 3 વાગ્યાના સમયની અંદર 41 ડિગ્રી નોંધાઈ શકે છે, તો અમરેલીમાં 42 ડિગ્રી, જૂનાગઢમાં 40 ડિગ્રી. આ એક પ્રકારનું અનુમાન છે જે વેધર એજન્સી દ્વારા કરવામાં આવ્યું છે, પરંતુ હવામાન વિભાગની જે ઓફિશિયલ આગાહી છે તે અનુસાર 45 ડિગ્રી સુધી તાપમાનનો પારો છે તે મોટાભાગના જિલ્લાઓની અંદર પહોંચી શકે છે. જો કે હવે આ હીટવેવની સ્થિતિ છે આગામી 3થી 4 દિવસ સુધી યથાવત રહેશે અને તેને જ કારણે ગુજરાતીઓએ ખાસ કરીને સાચવવું પડશે. ગરમીની અંદર કામ વગર બહાર ન નીકળવું જોઈએ તે પ્રકારની ચેતવણીઓ પણ જાહેર કરવામાં આવી છે. તો અન્ય જે પગલાઓ સતર્કતાના, સચેતતાના ભાગરૂપે છે તે નાગરિકોને લેવા માટેના અનુરોધ પણ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યા છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો જે રીતે અત્યારે અગન વર્ષા થઈ રહી છે, તમામ લોકોને અપીલ કરવામાં આવી છે કે કામ વગર ઘરની બહાર ન નીકળે, કારણ કે અત્યારે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યભરમાં ગરમીનો પારો 45 ડિગ્રીની ઉપર પહોંચી રહ્યો છે. એમાં દરિયાકાંઠાના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. સામાન્ય રીતે એ જાણકારી એવી હોય છે, માનવામાં એવું આવે છે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ ઓછું હોય, પરંતુ આ વખતે સુરતથી લઈને વલસાડ સુધીમાં 40 ડિગ્રીની ઉપર પહોંચ્યો છે તાપમાનનો પારો. 20 દિવસમાં ભીષણ ગરમીને કારણે 108ને 80 કોલ્સ મળ્યા છે. આ અતિશય ગરમી અથવા હીટ વેવ જે છે, રેડ એલર્ટ જે જાહેર કરવામાં આવ્યું છે, રેડ એલર્ટને લઈને લોકોને પણ સતર્ક રહેવા સૂચના અપાઈ છે. અમદાવાદમાં ભીષણ ગરમીનો પ્રકોપ છે. 41 મેચ રસિકો હીટસ્ટ્રોકનો ભોગ બન્યા. મોટી સંખ્યામાં આઈપીએલ મેચ જોવા તેઓ પહોંચ્યા તો હતા. ગઈકાલે મેચ નિહાળવા ભારે ભીડ ઉમટી પડી હતી, પરંતુ ગરમીને કારણે કેટલાક લોકોને તાવ, ચક્કર, આ ઉપરાંત પેટમાં દુખાવાની ફરિયાદ થઈ. 108 એમ્બ્યુલન્સ દ્વારા તેમને સારવાર આપવામાં આવી. ભારે ગરમીમાં 75,000થી વધુ લોકો મેચ નિહાળવા ત્યાં પહોંચ્યા હતા. અમદાવાદમાં 25 મે સુધી હીટવેવની આગાહી છે. સ્કૂલોમાં પ્રવેશની કામગીરી સવારે 7થી 9 કરવા માટે આદેશ કરાયો છે. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓએ શાળાઓને પરિપત્ર પાઠવ્યો. ગરમીને કારણે સ્કૂલોમાં તાલીમ કાર્યક્રમો પણ મોકૂફ રાખવા માટે સૂચના અપાઈ છે. નવા સત્રમાં પ્રવેશની કામગીરી સવારના સમયે કરવા માટે નિર્દેશ અપાયા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ઉમંગ રાવલ પાસેથી. ઉમંગ, જે શાળાઓને પણ ગરમીને કારણે પરિપત્ર જાહેર કરવામાં આવ્યા છે, કેટલાક આદેશ આપવામાં આવ્યા છે, શું નિર્દેશ કરાયા છે?
ગરમીના પ્રકોપથી શહેરીજનો બાકાત નથી રહ્યા. અમદાવાદ અગનભઠ્ઠીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે અમદાવાદ ગ્રામ્ય ડીઓ અને અમદાવાદ શહેર ડીઓ થકી એક પરિપત્ર કરવામાં આવ્યો છે. પરિપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વેકેશન સત્ર પૂરું થવાને છે, નવા શૈક્ષણિક સત્રની શરૂઆતમાં એડમિશન લેવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ પહોંચે છે, ત્યારે આ જે પ્રક્રિયા છે સવારના 9થી લઈ અને સવારના 9, માફ કરશો, સવારના 7થી લઈ અને સુધી જ આ તાલીમ જે પ્રક્રિયા છે કરવામાં આવે. સાથે સાથે શિક્ષકો છે તેમના તાલીમ વર્ગ પણ મોકૂફ કરી દેવામાં આવ્યા છે, એટલે કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે, ખાસ કરીને વિદ્યાર્થીઓ જ્યારે ખરા તડકામાં બહાર ન નીકળે અને પ્રવેશ માટે તેમને ધક્કા ન ખાવા પડે તે પ્રકારનું આયોજન કરવા માટે અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઓ થકી પરિપત્ર કરવામાં આવે છે. અને પરિપત્ર આ ગરમીના કારણે કરવામાં આવે છે કે હજી પણ હીટવેવની આગાહી, ઓરેન્જ એલર્ટ પણ રાજ્યના અને ખાસ કરીને અમદાવાદમાં છે, ત્યારે આ પ્રકારનો પરિપત્ર શિક્ષણ વિભાગ થકી કરવામાં આવે છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. વડોદરા કોર્પોરેશને હીટવેવને લઈને મોટો નિર્ણય કર્યો. નાગરિકોને ફ્રીમાં ઓઆરએસ પાવડરના પાઉચ આપવામાં આવશે. અર્બન હેલ્થ સેન્ટરથી ઓઆરએસ પાવડર આપવામાં આવશે. વડોદરામાં નાગરિકો માટે 34 જગ્યા પર વોટર કુલર મૂકવામાં આવ્યા છે. વિવિધ સ્થાન પર ટેન્ટ બાંધીને પાણીની પરબ પણ ની વ્યવસ્થા પણ ઊભી કરાશે. બપોરે 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી મજૂરોને પાસે કામ ન કરાવવાનો આદેશ કરવામાં આવ્યો છે. પાલિકાના કોન્ટ્રાક્ટર અને ક્રેડાઈના બિલ્ડર્સને પણ આદેશ કરાયો છે. કોર્પોરેશનના બગીચાના સમયમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જે રીતે હેલ્થ સેન્ટરે પણ આગળ વધીને કામ કર્યું છે. સ્ટાફને બપોરે નોકરી પર હાજર ન રહેવા આદેશ આપવામાં આવ્યા છે.
તમામ સીએચસી પીએચસી બપોરના સમયે પણ ચાલુ રાખવામાં આવશે. તમામ સીએચસી પીએચસી ખાતે ઓઆરએસ કોર્નર કે જેમાં મફત ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ અને ઠંડુ પાણી આપવામાં આવશે. વડોદરામાં 34 જેટલી જગ્યાએ વોટર કુલર ઊભા કરવામાં આવે છે. એ સિવાય અલગ અલગ જગ્યાએ ટેન્ટ બાંધી અને પાણીની પરબો બાંધવામાં આવશે. ખાસ કરીને આઈસી મટીરિયલ કે જેનાથી પેમ્પલેટ દ્વારા લોકોને આ હીટ વેવમાં શું કાળજી રાખવી અને શું એના સિમ્ટમ હોય એ બાબતની જાણકારી આપવામાં આવશે. કોર્પોરેશનના તમામ કોન્ટ્રાક્ટરો તથા બિલ્ડર એસોસિએશનના તમામ સભ્યો અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનને તાકીદ કરવામાં આવી છે કે બપોરે 1થી 4ના સમયમાં મજૂરી કરતા તમામ વર્ગને આરામ આપવામાં આવે, જેથી કરીને તમામ લોકોની સુરક્ષા અને સલામતી જળવાઈ રહે.
હીટવેવની આગાહીના પગલે રાજ્યભરમાં હાહાકાર જોવા મળી રહ્યો છે. આ આકરા ઉનાળાથી બચવા માટે ખાસ ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ ગરમીના પગલે દર્દીઓની સંખ્યા પણ વધી છે, જેના કારણે અનેક સિવિલ હોસ્પિટલમાં અલગ વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. તમામ મેડિકલ સાધન સામગ્રીથી આ વોર્ડને સજ્જ કરવામાં આવ્યા છે, જેથી કેસ વધે તો દર્દીઓને મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. બીજી તરફ ગરમીની અસર હવે રોડ રસ્તા પર પણ જોવા મળી રહી છે. રસ્તા સુમસામ જોવા મળી રહ્યા છે. હીટવેવની આગાહી છે અને બચી શકાય તે માટે બેનર અને માઇક દ્વારા લોકોને વધુમાં વધુ જાગૃત કરવાનો પ્રયાસ તંત્ર થકી કરવામાં આવી રહ્યા છે. છેલ્લા 5થી 6 દિવસથી રાજ્યભરમાં ગરમી વધી છે, જેના પગલે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. પાણીજન્ય રોગમાં ઉછાળો જોવા મળ્યો. બીજી તરફ ગરમીને પગલે વીજ માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.